નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આ શુભ સંકેતો દર્શાવે છે કે તમારા ઘરમાં ભગવાનનો વાસ છે. મિત્રો, આપણા જીવનમાં ભગવાનનું અમૂલ્ય સ્થાન છે. તેમની કૃપા આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. ક્યારે આપણે આપણી લાગણીઓમાં ભગવાનનો અનુભવ કરીએ છીએ અને ક્યારેય તે આપણને આપણા અસ્તિત્વનો અહેસાસ કરાવે છે. મિત્રો, ભગવાનને પ્રસન્ન કરવા માટે લોકો ભગવાનની સામે દીવો પ્રગટાવવાથી માંડીને ભોગ ચડાવવા સુધીની ઘણી પૂજાપાઠ અને ઉપવાસ કરે છે, જેથી ભગવાનના આશીર્વાદ જળવાઈ રહે અને આપણને જીવનમાં કોઈ સમસ્યા ન આવે. આપણે બધા જાણીએ છીએ કે ભગવાનની પૂજા અને પ્રાર્થના કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે, પરંતુ શું તમે જાણો છો કે આપણને તેના સંકેતો પણ આપે છે તે? તો ચાલો આપણે જાણીએ તે સંકેતો વિશે, જે આપણને જણાવે છે કે ભગવાન તમારા પર પ્રસન્ન છે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો વિડીયોને એક લાઇક કરી દેજો, કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. તો ચાલો આપણે આગળની માહિતીને શરૂ કરીએ. નંબર એક વિશે વાત કરીએ તો જો તમને સપનામાં ભગવાનના દર્શન થાય છે, તો જો તમે તમારા સપનામાં ભગવાનની મૂર્તિ, મંદિર અથવા તેમનો ચહેરો જુઓ છો, તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તે દર્શાવે છે કે તમારી પૂજા ભગવાન સુધી પહોંચી રહી છે અને તે તમારા પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરી રહ્યા છે. આવા સ્વપ્ન ભગવાનના આશીર્વાદનું પ્રતીક છે, જે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. હવે નંબર બે વિશે વાત કરીએ તો જો તમને વારંવાર ઘરની બહાર ઝાડુ દેખાય તો સમજી લેવું કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર વરસવાની છે. સાવરણીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ઘણી વખત ઝાડુ જોવું એ સંકેત આપે છે કે તમને આર્થિક લાભ થવાનો છે. જો તમે પૈસા સંબંધિત સમસ્યાઓ સાથે સંઘર્ષ કરી રહ્યા છો તો હવે સમાપ્ત થવા જઈ રહ્યો છે. હવે નંબર ત્રણ વિશે વાત કરીએ તો કાળી કીડીને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો તમે તમારા ઘરમાં કાળી કીડીઓ આવતા જુઓ છો તો તે સારા દિવસો આવવાના સંકેત છે. જો કીડીઓનું ટોળું ઘરની દિવાલ પર ચડતું જોવા મળે તો તે સંકેત છે કે તમને તમારી કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ મળી શકે છે.
જો કે તમારા ઘરમાં આવતી કીડીઓને મારી નાખો છો તો તમારે આને ટાળવું જોઈએ. તેનાથી વિપરીત તમારે તેમને લોટ અથવા ખાંડ ઉમેરીને ખવડાવવો જોઈએ. હવે નંબર ચાર, બ્રહ્મ મુહૂર્તમાં જાગવું એ ખૂબ જ શુભ સંકેત છે. એવા ઘણા લોકો છે જેમની ઊંઘ નિયમિત રીતે જાગતા પહેલાં ઉડી જાય છે. તો તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે ત્રણ વાગ્યે ખુલે છે તો તે ખૂબ જ શુભ સંકેત છે. જો તે એક વાગ્યાથી પાંચ વાગ્યાની વચ્ચે ખુલે છે તો તે સૂચવે છે કે તમારા જીવનમાં મોટો બદલાવ આવવાનો છે. તમને જીવનમાં એક યોગ્ય માર્ગ મળવાના છે. તેથી તમારે અગાઉથી જ વરાળ લેવી જોઈએ કે તમારા જીવનમાં કંઈક શુભ થવાનું છે. હવે નંબર પાંચ વિશે વાત કરીએ તો જો તમે પાણીથી ભરેલું વાસણ જુઓ છો તો પાણી ભગવાન વિષ્ણુ સાથે જોડાયેલું છે. ઉપરાંત જ્યોતિષશાસ્ત્રમાં તે ચંદ્રનો શુભ ગ્રહ છે, તે એક પ્રતીક પણ છે. આવી સ્થિતિમાં જો તમે ક્યારેય રસ્તા પર ચાલતી વખતે પાણીથી ભરેલું વાસણ જુઓ છો તો એ એક શુભ સંકેત માનવામાં આવે છે. પાણીથી ભરેલું વાસણ જોયા પછી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે અથવા કંઈક એવું થઈ શકે છે જે તમારા જીવનમાં સારા નસીબ લાવી શકે છે. તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન પણ આવી શકે છે. જો તમે સવારે શંખનો અવાજ સાંભળો છો તો તે તમારા સારા દિવસોની શરૂઆતનું પ્રતીક માનવામાં આવે છે. તમે જે પડકારોનો સામનો કરી રહ્યા હતા તે દૂર થઈ શકે છે. તમારા જીવનમાં સ્થિરતા જોવા મળી શકે છે. જો તમે ક્યાંય જઈ રહ્યા છો અને તમને રસ્તામાં પૈસા મળે તો સમજી લેવું કે તમારા સારા દિવસોની શરૂઆત થઈ ચૂકી છે. અચાનક પૈસા મળવા એ લક્ષ્મીજીના આશીર્વાદનો સંકેત છે. તેનો અર્થ એ પણ છે કે તમારી નાણાકીય સ્થિતિ પહેલાં કરતાં વધુ વધુ મજબૂત છે. હવે મિત્રો, આગળના નંબર વિશે વાત કરીએ તો ઘુવડનું જોવું. ઘુવડને દેવી લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમને અચાનક ઘુવડ દેખાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં નાણાકીય લાભની સાથે સમૃદ્ધિ આવશે. હવે મિત્રો, આગળના નંબર વિશે વાત કરીએ તો એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશને શેરડી ખૂબ જ પ્રિય છે. તેમને શેરડી અર્પણ કરવાથી દેવી લક્ષ્મી પણ ખૂબ જ પ્રસન્ન થાય છે. આવી સ્થિતિમાં જો કોઈ શેરડી લાવે છે અથવા તમને શેરડી ખાવાનું મન થાય છે તો તે પણ સંપત્તિના આગમનનો સંકેત માનવામાં આવે છે.
પરિવારમાં પ્રેમ અને સંવાદિતા. જ્યાં પરિવારના સભ્યો એકબીજાને પ્રેમ કરે છે અને સમજે છે, ત્યાં ભગવાનની કૃપા હંમેશા બની રહે છે. આવા પરિવારોમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ રહે છે, કારણ કે ભગવાનના આશીર્વાદ હંમેશા ત્યાં રહે છે. ઘરમાં પક્ષીનો માળો હોવો એ એક સારો સંકેત છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમારા ઘરમાં કબૂતર સિવાય અન્ય કોઈ પક્ષી માળો બનાવે છે અને ઈંડા મૂકે છે, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મતલબ કે આવનારા સમયમાં આવકના નવા સ્ત્રોત ખુલવાના છે. માત્ર થોડા ખોરાકથી સંતુષ્ટ થવું એ દેવી લક્ષ્મીના આગમનનો શુભ સંકેત છે. જો તમને ભૂખ ઓછી લાગવા લાગે છે, ઓછું ખાધા પછી પણ સંતુષ્ટ અને પ્રસન્નતા અનુભવાય છે, તો તે દેવી લક્ષ્મીના આશીર્વાદનો સંકેત છે. લોકો સાત્વિક આહાર તરફ વળવા લાગે છે. તમે શાકાહારી ખોરાક તરફ આકર્ષિત થવાનું શરૂ કરો છો અને માંસાહારી ખોરાક કરતાં શાકાહારી ખોરાકને પ્રાધાન્ય આપવાનું શરૂ કરો છો, તો તે દેવી લક્ષ્મીના આશીર્વાદ છે. જો તમે મુસાફરી કરી રહ્યા છો અને તમને અચાનક સાપ કે વાંદરો દેખાય, તો સમજી લેવું કે સારા સમયની નિશાની છે. તમારા જીવનમાં આર્થિક સંકટ સમાપ્ત થવા જઈ રહ્યું છે. ધનનું આગમન શક્ય છે. આટલું જ નહીં, જો ઘરમાં સામાચીડિયાનો માળો હોય તો તે પણ શુભ સંકેત માનવામાં આવે છે. કાચબો જોવો એ પણ એક શુભ સંકેત છે. ભગવાન વિષ્ણુએ કછુઆનો અવતાર લીધો હતો. જો તમે તમારા સપનામાં કાચબો જુઓ છો, તો તે તમારા સૌભાગ્યની નિશાની છે. ભાગ્યના બંધ દરવાજા જલ્દી જ ખુલી શકે છે. તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. અચાનક નફો મળવા લાગે છે. જો તમને દરેક કાર્યમાં કોઈ પણ અવરોધ વિના નફો મળવા લાગે છે, તો સમજવું કે ભગવાન તમારી સાથે છે. દેવી શક્તિઓ તમને મદદ કરી રહી છે, તમને તમારા કાર્યમાં સફળતાના આશીર્વાદ આપી રહી છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો.